માતની જય. વઘાસ માં ખોડિયારના પાવન ચરણોમાં આજે નવરાત્રિ પછી શરદ પૂર્ણિમાનો દિવસ છે અને માં શક્તિ આપ સૌ તેના હરિભક્તોને સદાય એના ખોળે રાખે છે. અને આ નવલી નવરાત્રોના પવિત્ર સમયમાં આજે અમને નવ દિવસ પછી શરદ પૂર્ણિમાના દિવસે આમંત્રણ મળ્યું, આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો, એ અમારા માટે બહુ ગૌરવની વાત છે. મેં મહારાજને ના પાડી કે મહારાજ, આજે એમણે અમારું જે સ્વાગત કર્યું એ સ્વાગત કંઈક અનેરું હતું. મેં ના પાડી કે માતાજી અને તમારથી અમે નાના છીએ, પરંતુ આ સામે મારા સૌ યુવા મિત્રો અને માતાજીનો વિચાર કે ના, અમારો જે ભાવ છે ભાવ સદાય જળવાય અને માં ખોડિયાર સૌને આગળ વધારે અને ધપાવે એ જ એમનો વિચાર. એટલે એમણે અમારું બહુ મસ્ત મજાનું સ્વાગત કર્યું. આજે આ માતાજીના ચરણોમાં શરદ પૂર્ણિમા એટલે નવલી નવરાત્રિનો છેલ્લો દિવસ, આજે ખૂબ ધામધૂમથી ગરબે ઘૂમે સૌ મિત્રો અને આવનાર નવા વર્ષની આવતી નવરાત્રિમાં પણ આપણા બધાને ખૂબ સારી રીતે સાચવે અને હેમખેમ વર્ષ પૂરું દરેકનું કરાવે. એટલે માં ખોડિયારને પણ હું પ્રાર્થના કરું છું કે અહીંયા જે આ પટાંગણમાં હરિભક્તો છે એમને સદાય એમની મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના કરી મારી વાત પૂર્ણ કરું છું. અહીંયા ભાષણનો દિવસ નથી, ગરબા ઘૂમવાના છે, ગરબે રમવાનું છે, એટલે વધુ ન કહેતા બોલવાની તક આપી એટલે સૌ આયોજકોનો આભાર વ્યક્ત કરી મારી વાત પૂર્ણ કરું છું. બોલો ખોડિયાર માત કી જય. ખૂબ.